હેલો મિત્રો, નમસ્કાર. ગુજરાતી સાહિત્ય સર્જન સર્જક પરિચય યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે અગાઉ ગુજરાતી સાહિત્યમાં અને પંડિત યુગમાં કવિ રણજીતરામ વાવાભાઈ મહેતાનો પરિચય અને તેમનો ગુજરાતી સાહિત્ય સર્જનનો પરિચય મેળવ્યો હતો. તો હવે આપણે ગુજરાતી સાહિત્યમાં અને ગાંધી યુગમાં કવિ કાકા સાહેબ કાલેલકરનો પરિચય અને તેમનો ગુજરાતી સાહિત્ય સર્જનનો પરિચય મેળવીશું. તો કવિ કાકા સાહેબ કાલેલકરનો જન્મ સતારા, મહારાષ્ટ્રમાં થયો હતો. કવિ કાકા સાહેબ કાલેલકરનું મૂળ નામ દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર છે. આમ કવિ કાકા સાહેબ કાલેલકરનું બિરુદ સવાઈ ગુજરાતી છે. તેમજ આમ કવિ કાકા સાહેબ કાલેલકરનો પરિચય આપણને ગુજરાતી સાહિત્યમાં મળે છે. તેમજ કવિ કાકા સાહેબ કાલેલકરનો સાહિ ગુજરાતી સાહિત્ય સર્જનનો પરિચય મેળવીશું. તો કવિ કાકા સાહેબ કાલેલકરનું ગુજરાતી સાહિત્ય સર્જનમાં તેમને ઓતરાતી દિવાલો, જીવનનો આનંદ, રખડવાનો આનંદ, જીવન લીલા, હિમાલયનો પ્રવાસ, જીવન ભારતી, ઉગમણો દેશ જાપાન, જીવન ચિંતન, જીવન સંસ્કૃતિ, ગીતા ધર્મ, સ્મરણ યાત્રા, બ્રહ્મદેશનો પ્રવાસ, જીવન પ્રદીપ. આમ કવિ કાકા સાહેબ કાલેલકરનો આપણને ગુજરાતી સાહિત્ય સર્જનનો પરિચય આપણને મળે છે. તેમજ આમ કવિ કાકા સાહેબ કાલેલકરનો પરિચય અને તેમનો ગુજરાતી સાહિત્ય સર્જનનો પરિચય આપણને મળે છે. તો આમ ગુજરાતી સાહિત્ય સર્જન સર્જક પરિચય યુટ્યુબ ચેનલમાં ઓડિયો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.